નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારા પરવડે એવા ભાવમાં ફોર બીએચકે પ્રોપર્ટી પોરબંદર વાડી પ્લોટની અંદર. તો ચાલો આપણે જોઈએ.
તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જે ત્રણ માળનું છે. આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો તમે જોઈ શકો છો, આ છે એનો પાર્કિંગ સ્પેસ. પાર્કિંગ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું છે, જેમાં બે ગાડી આરામથી પાર્ક કરી શકો તમે. બે ત્રણ બાઇક પણ આરામથી પાર્ક થઈ જાય. તો અહીં નીચે છે એનો સ્ટોરેજ એરિયો. તો આ છે એનો એક બેડ નીચે, તમે જોઈ શકો છો. લાઇટ નથી એના હિસાબે થોડોક ઇસ્યુ રહેશે તમારે. આ છે એની છિતરી. આ છે એ રૂમનું એટેચ ટોયલેટ બાથરૂમ, તમે જોઈ શકો છો. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો આ છે એના સીડીના ટપા, જે બ્લેક એન્ડ વ્હાઇટમાં છે. તો આ છે એનો લિવિંગ રૂમ. લિવિંગ રૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. અત્યારે કામકાજ કમ્પ્લીટ પૂરું થયું. આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ડબલ કોટેડ છે. ઉપર ગ્રેનાઇટ છે, નીચે કોટાસ્ટોન છે. ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. તો આ આવી ગયું એનું કિચન. તો આ છે એનો વોશ એરિયો. તો આ છે એનો એક બેડ. ટોટલ ફોર બીએચકે છે, ટોટલ બે બેડ થયા. લાઇટ નથી એના હિસાબે થોડોક પ્રોબ્લેમ રહેશે તમારે. આ છે આ રૂમનું એટેચ ટોયલેટ બાથરૂમ.
ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. ત્રીજા માળનો માસ્ટર બેડરૂમ, જે ખૂબ જ મોટો છે. તો આ છે એનો બાલ્કની સ્પેસ. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જે ખૂબ જ મોટું છે. તો આ છે એનો ચોથો બેડ, જે નોન યુઝ મકાન છે, નવે નવું છે. તો આ છે એની છિતરી. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. ચાલો તો હું તમારે અગાસી વિઝિટ કરાવી દઉં. સ્ટીલની રેલિંગ કમ્પ્લીટ લાગી ગઈ. તો આ છે એનો અગાસી. તમે અહીંથી અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનો સીડી રૂમ. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.